નમસ્કાર દર્શક મિત્રો, સૌના સરદાર અને વીર વિઠ્ઠલભાઈની આ ચર્ચા યાત્રામાં આપ સૌનું સ્વાગત છે. હું યાત્રા શબ્દ જાણી જોઈને પ્રયોજું છું. યાત્રા એ હંમેશા શુભ આશયથી થાય છે, શુભ ફળ પામવા માટે થાય છે અને પવિત્રતાને હૃદયે ધરીને થાય છે. અને એટલે જ એવું કહેવાયું છે કે ઇતિહાસ તેમને જ યાદ રાખે છે જે લોકો ઇતિહાસને યાદ રાખે છે. આપણે આપણા પૂર્વજોના ઇતિહાસના ઉજ્જવળ પ્રકરણોને યાદ રાખવા જ રહ્યા અને એ દિશામાં આ બે ભાઈઓનું જીવન અને કથન એ ખૂબ મોટું માર્ગદર્શન પૂરું પાડે તેમ છે. એટલે અમે આ આયામ હાથમાં લઈને આમ કહીએ તો અનધિકારી ચેષ્ટા કરવા બેઠા છીએ. ઘણા વિદ્વાનોને આમાં ઘણી ભૂલો દેખાશે, પણ શબરીના એઠા બોર રામે ખાધા હતા, એમાં બોરમાં પણ કંઈ દમ નહોતો અને વાતમાં પણ કંઈ દમ નહોતો. દમ હતો શબરીની ભક્તિમાં. અમારી sardar patel સાહેબ માટેની અને વિઠ્ઠલભાઈ સાહેબ માટેની ભક્તિ એ અમને આ કામ કરવા પ્રેર્યા છે. એટલે ત્રુટિ રહી જતી હોય તો એ અમારી છે, અને જે કંઈ સારું જોતા હો એ એમના વ્યક્તિત્વમાંથી સાંપડેલું છે એમ માનીને અમને દરગુજર કરશો. દોસ્તો, આજે વાત કરવી છે સર viththalbhai patel. વિઠ્ઠલભાઈ શ્રીમાન બન્યા, પ્રાંતિક ધારાસભાના સભ્ય બન્યા, ત્યારે એમની એક ખાસિયત હતી, પુષ્કળ પ્રશ્નો પૂછતા અને એમાં પણ સરકારી કાયદાના જે બિલો હોય એના ઉપર તો એ એવો ઊંડો અભ્યાસ કરે. અને એમના સલાહકારો પણ એવા હતા, એમને સલાહકારો પણ સર સેતલવાડ જેવા કાયદાના, ભોલાભાઈ સેતલવાડ જેવા કાયદાના જાણકાર મળતા હતા કે જે અને લાઇબ્રેરી વર્ક પણ પુષ્કળ કરે, એવા પ્રશ્નો લઈ આવે કે સરવાળે બ્રિટિશરોને પણ સ્વીકારવું પડે કમને કે ના, આ સુધારો ગ્રાહ્ય રાખવા જેવો છે, નહીં તો અર્થનું અનર્થ થશે. એ ગુણાનુગ્રાહીપણું વિદેશીઓ આપણા પર રાજ કરતા હતા ત્યારે એમનામાં હતું. આજની સરકારો પોતે જે કહે તે જ બ્રહ્મવાક્ય, બાકીનું વિરોધ પક્ષ કે તે સ્વીકારવાની વૃત્તિ પ્રમાણમાં ઓછી અને બને ત્યાં સુધી નહીં જ સ્વીકારવું. આ બાબતે આપણે શીખ લેવા જેવી છે બ્રિટિશરો પાસેથી, કારણ કે ગુણાનુગ્રાહી બનવું, આપણા વેદોની ઋચા પણ કહે છે, આ નો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતઃ, એટલે દરેક દિશામાંથી મારા મનમાં સારા વિચારો આવે. હિન્દુ સનાતન ધર્મ સંકુચિતતામાં માનતો જ નથી.
કે પ્રાર્થના કરે છે તો એ સૌના સુખ માટે કરે છે. સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખભાગ ભવેત. કોઈ દુખી ના થાય, નામનો અમથો જીવ પણ દુખી ના થાય. એ હિન્દુત્વ છે, એ સનાતન ધર્મ છે. ત્યારે વિઠ્ઠલભાઈ પ્રશ્નો પુષ્કળ ઊભા કરતા, એક એક્ટિવ પાર્લામેન્ટરિયન તરીકેને એમણે જબરજસ્ત છાપ ઊભી કરી હતી. અને એટલે પ્રાંતિક ધારાસભામાં મોતીલાલ નહેરુ પછી, મોતીલાલ નહેરુ આ સ્વદેશીઓનું જે જૂથ જોડાયું 44, એ સાથે બધાના નેતા હતા અને બેરિસ્ટર વિઠ્ઠલભાઈ નાયબ નેતા હતા. હવે એ વિઠ્ઠલભાઈ સ્પીકર બને છે. ગુજરાતીમાં એક કહેવત છે, જો કે અહીં એ બંધબેસતી નથી આવતી છતાં કહું છું કે વઢકણી વહુએ છોકરું જણ્યું, તો બધા તે ઝઘડતી તેમાં પાછો દીકરો અવતર્યો. એમ વિઠ્ઠલભાઈ સાહેબ બરાબર એક્ટિવ ધારાસભ્ય તો હતા જ, પણ હવે સ્પીકર બન્યા અને તે પ્રાંતિક ધારાસભાના સ્પીકર એટલે, અને બ્રિટિશરો તો પ્રોટોકોલમાં માનવા વાળી પ્રજા. ત્યારે શું થયું એની વાત આપણે સાંભળીએ રસેશભાઈ પાસે.
વિઠ્ઠલભાઈ છે ને, આમ વડી ધારાસભામાં જયારે સભ્ય તરીકે હતા, કુલ ધારાસભ્યો જે પ્રશ્નો પૂછે એના કરતા વિઠ્ઠલભાઈનો પ્રશ્નોની સંખ્યા બધા કરતા વધારે હોય. એટલે વિચાર કરો કે પ્રજાના પ્રશ્નો ધારાસભા સુધી લઈ જવા માટે કેટલા તત્પર અને એનું સોલ્યુશન લાવવાનું, એનો નિકાલ લાવવાનું કેટલું બધું એ ધ્યાન રાખીને કરતા હતા. એમાં એક સામાન્ય પ્રસંગ એવો બનેલો, બે બ્રિટિશ અમલદારોએ પોતાની તુમાખીમાં એક ભારતીય નાગરિકને બહુ માર્યો. હવે આમ જોવા જવું તો આ પ્રશ્ન પોલીસનો છે, ધારાસભામાં આ ચર્ચવાને લાયક નથી, પણ વિઠ્ઠલભાઈએ બ્રિટિશરોની ધારાસભામાં આ પ્રશ્ન સીધે સીધો પૂછી નાખ્યો. એટલે બ્રિટિશ ગવર્મેન્ટને અચરજ થયું અને ઝાટકો પણ લાગ્યો કે આવી રીતે પ્રશ્ન આ રીતે જો વિધાનસભામાં ચર્ચા થઈ તો અમારી ઇજ્જતના ધજાગરા થઈ જશે. એટલે આખરે એ લોકોએ એ અમલદારો પર સામે પગલા લીધા અને એ પગલાની સામે એ અમલદારને દંડનીય કાર્યવાહી પણ કરી. એટલે વિઠ્ઠલભાઈ ધારાસભામાં પણ કોઈને ગાંઠતા નતા કે એમને બ્રિટિશરોને કોઈ અન્ય વ્યક્તિઓને સારું લાગે એવા પ્રશ્નો નહીં, સામાન્ય નાગરિકને પણ જો કંઈક તકલીફ પડતી હોય, છોને એ સમૂહ હોય કે એક વ્યક્તિ હોય, એના માટે એ અવાજ ઉઠાવતા હતા. એટલે એક વિસલ બ્લોઅર કહો કે જનજનનો અવાજ કહો, એવું કહી શકાય.
જાગૃત પ્રહરી.
હા, એટલે હવે આવા વિઠ્ઠલભાઈએ જયારે ધારાસભામાં ધાક જમાઈ હોય અને પછી એ જ વળી ધારાસભાના એ સ્પીકર બને તો એ કોઈને ગાંઠે? એ બધી જ પાર્લામેન્ટરી પ્રોસિડિંગ ફોલો કરતા હોય જે વ્યક્તિ, અને બ્રિટિશરો તો ડોક્યુમેન્ટેશનમાં માહિર, અને વિઠ્ઠલભાઈ એ પાર્લામેન્ટરી સંસદીય પ્રણાલીનું એક એક વસ્તુ પાલન કરતા હોય અને એમાં બ્રિટિશરોને એ અવઢવમાં મૂકતા હોય, તો વિચાર કરો કે બ્રિટિશરોને પોતાના બનેલા કાયદામાં વિઠ્ઠલભાઈ ફસાવતા હોય તો એમનું નોલેજ કેટલું હશે, એ જાણકારી કાયદાકીય પકડ કેટલી હશે. હવે વિઠ્ઠલભાઈ જનરલી કેવું હોય કે વડી ધારાસભાના પ્રમુખ બન્યા એટલે ધારાસભામાં એસેમ્બલીમાં viceroy પ્રવેશ કરે ને એટલે કે આમ માહોલ રાજાશાહી ઠાઠનો થઈ જાય અને બધાએ જાણે આમ એક રાજા પધાર્યા હોય એવી રીતે ઊભું થવાનું રાજ દરબારમાં, સ્પીકર પણ ઊભા થાય અને viceroy ને સ્પીકરની ખુરશીમાં બેસવા માટે સ્પીકર આમંત્રણ આપે ને સ્પીકરની ખુરશીમાં જ viceroy એ દિવસ જ્યારે સભામાં આવ્યા હોય ત્યારે viceroy ની સ્પીકરની ખુરશીમાં બેસીને જ આખી સભા શરૂ કરે. હવે આ ધારાસભામાં વિઠ્ઠલભાઈ સ્પીકર બન્યા, પ્રમુખ બન્યા. વિઠ્ઠલભાઈ આ બાબતે તો કોઈને ગાંઠે એવા હતા નહીં. હવે viceroy જ્યારે આવ્યા એટલે સ્વાભાવિક છે કે દર વર્ષની જેમ viceroy ને એમ કે મારા માટે આ સ્પીકરની ખુરશી ખાલી થઈ જશે, એટલે વિઠ્ઠલભાઈ માન્યા નહીં. વિઠ્ઠલભાઈએ viceroy ને સ્પીકરની ચેમ્બરમાંથી ધારાસભામાં આવવા માટેનો ફોર્સ કર્યો, ફરજ પાડી. એટલે લોકોએ વિઠ્ઠલભાઈને સમજાવવાનો બહુ પ્રયત્ન કર્યો. જેમ માફ કરજો, લોર્ડ રીડિંગને મેયરના મુંબઈ હતા ત્યારે ઉદઘાટનમાં જવાની ના પાડી, એવી રીતે viceroy ને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે તમારી આ સભાનો હું પ્રમુખ છું, એટલે તમારે મારા પ્રોટોકોલ પ્રમાણે સભાના પ્રોટોકોલ પ્રમાણે ચાલવું પડશે, તમારા પ્રોટોકોલ અહીંયા ચાલશે નહીં.
નહીં,
અને viceroy ને ફરજિયાતપણે એમને ખુરશીની પાછળથી કેબિનમાંથી જે એન્ટ્રી આવે એમાંથી આવીને સભામાં સભ્યોની સાથે બેસવું પડ્યું. બાકી આની પહેલા viceroy રાજાની જેમ ઠાઠ કરતો હતો. એ બધી પ્રણાલીઓ વિઠ્ઠલભાઈએ બંધ કરાવેલી.
એટલે દર્શક મિત્રો, જે રસેશભાઈ કહે છે એવું હતું કે સંપૂર્ણ મિલિટરી સન્માન, સેરેમોનિયલ ડ્રેસ, પોતે રાજ્ય કરતા છે એટલે સ્પીકરે નીચે ખુરશી પર બેસવાનું સામે, અને સ્પીકરની ખુરશીમાં viceroy બિરાજમાન થાય અને સંબોધન કરે.
હા, હમ
ત્યારે વિઠ્ઠલભાઈએ કહ્યું કે તમારે આવવું હોય ચોક્કસ આવો, સંબોધન કરવાનો તમને અધિકાર છે, આપણા પ્રણાલી છે, પણ તમે સ્પીકરની ચેમ્બરમાંથી આવી શકશો. આ સેરેમોનિયલ તમારા બધા ધતિંગો ચાલશે નહીં, પ્રોટોકોલમાં ક્યાંય આવતા નથી. એટલે જે વાત મારે જોડવી છે એની સાથે એ છે કે એક નિવૃત્ત કલેક્ટરને એમણે વિઠ્ઠલભાઈને સમજાવવા માટે મોકલ્યો કે ભાઈ આટલી વખત ચલાવી લો, હવે એને મમતનો પ્રશ્ન ના બનાવો, આમાં viceroy નું પણ માન જળવાય, તમારું પણ માન જળવાય, એવો એટલો રસ્તો કાઢો. આ વખતે છેલ્લી વખત આવું કરશે અને પછીથી viceroy તમે કહો છો એ પ્રમાણે કરશે. વિઠ્ઠલભાઈ કે છેલ્લી વખત ને પહેલી વખત કઈ રીતે હોઈ શકે? વિઠ્ઠલભાઈને ખબર કે આ નોકરશાહી કઈ રીતે તમને બાટલીમાં ઉતારે, એ પહેલી વખત કે છેલ્લી વખત કઈ રીતે હોઈ શકે? જે આજે ખોટું છે આવતીકાલે પણ ખોટું છે અને આવતીકાલે સાચું છે આજે પણ સાચું છે. તો કે જે ખોટું છે એને આજે સાચું ઠેરવવાનો પ્રયત્ન કરવામાં હું સંમત નથી. અને નહીં માને વિઠ્ઠલભાઈ. અને છેવટે viceroy એ સાદગી ભરી રીતે વિઠ્ઠલભાઈ સ્પીકરની ચેમ્બરમાં થઈ અને આવવું પડ્યું અને પૂરા સન્માન સાથે ગૃહના એમણે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. આ હિંમત, એ હિંમત ક્યાંથી આવી વિઠ્ઠલભાઈમાં? એક તો ખાનદાની હિંમત હતી જ આ કુટુંબમાં, પણ બીજી હિંમત આવી જ્ઞાનના પ્રભાવે. પાર્લામેન્ટમાં કે ધારાસભામાં જે સભ્યોને આપણે ચૂંટીને મોકલીએ છીએ એમને પાર્લામેન્ટરી પ્રોસિજર કે ધારાસભા કઈ રીતે ચાલે છે તે કાયદાનું જ્ઞાન ના હોય તો એ શોભાના ગાંઠિયાની માફક ત્યાં બેસી રહે છે. વિધાનસભામાં કોઈ પણ પ્રશ્ન ચોક્કસ નિયમ હેઠળ જ પૂછી શકાય છે. વિધાનસભાને પૂરતી નોટિસ આપ્યા વગર નિયમ અનુસાર કોઈ પણ પ્રકારની કાર્યવાહી વિધાનસભામાં ઉપસ્થિત કરી શકાતી નથી. હવે તમે એવા ધારાસભ્યોને મોકલો કે જેને આમાંની કશી ખબર જ ના પડતી હોય, તો તમારી પાસે આ દાખલો છે, એક બાજુ વિઠ્ઠલભાઈનો દાખલો છે ને એક બાજુ એવા ધારાસભ્યો છે કે જેમને કલમનો ક અને ખડિયાનો ખ લખતા પણ નથી આવડતું. તો આજે જે લોકશાહીનું અધપતન થયું છે દોસ્તો, એનું કારણ આપણે એવા ધારાસભ્યો ચૂંટીને મોકલતા થયા છીએ કે જેને કાયદા કાનૂન વિશે જ્ઞાન ના હોય. હું ભણતરના કોઈ ધોરણો ઉલ્લેખ કરવા નથી માંગતો. કામરાજ નાડર બહુ ભણેલા નહોતા, પણ કોઠાસૂઝ એમનામાં ભરપૂર હતી. કરમસિંહભાઈ મકવાણા બહુ ભણેલા નહોતા, પણ કોઠાસૂઝ એમનામાં મજબૂત હતી. લોકસેવક તરીકે એમણે કામ કરેલા અને સરકારી તંત્ર કઈ રીતે ચાલે છે એનો અનુભવ હતો. તો આ અનુભવ ના હોય, આવડત ના હોય, માત્ર ને માત્ર ધર્મના નામે, કોઈ કોમના નામે અથવા કોઈ હાજિયા કરવાવાળાના પ્યાદા તરીકે તમે વિધાનસભામાં તમારા પ્રતિનિધિને ચૂંટીને મોકલો છો, એટલા માટે જ તમે આજે ખત્તા ખાઓ છો. એ વાત વિઠ્ઠલભાઈના દાખલા પરથી પ્રસ્થાપિત થાય છે. આગળ વધીએ આપણે. રસેશભાઈ, વાત હું લઈ જતો હતો. એક વખતે ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ અને viceroy મુલાકાતે આવવાના હતા. એમને એક ગામની મુલાકાતે જવાનું હતું અને ખેડા કલેક્ટરે રસ્તાઓ બરાબર કરાવવા માટેની કામગીરી શરૂ કરાવી હતી. આગળ વધો, ત્યાર પછી શું થયું એમાં?
આ લેખ છે ને, હું જૂના મેગેઝિનો વાંચતો હતો, એમાં પાટીદાર મેગેઝિન ઈશ્વરભાઈ પટેલ એમણે શરૂ કરેલું.
હા, પાટીદારના રેફરન્સથી લખ્યો છે.
હા, એમાં એક આર્ટિકલ બાપાલાલ પટેલનો, એ એન્જિનિયર હતા અને 1952ના નવેમ્બર મહિનાના આ મેગેઝિનમાં મને આ લેખ મળ્યો. એટલે બહુ અત્યંત રસપ્રદ હતો, મજા આવે એવો હતો, પણ આજની સમસ્યાઓને અનુરૂપ પણ કહી શકાય એવો આ લેખ હતો. બાપાલાલ પટેલે લખ્યું કે ભાઈ 1928માં જયારે આપણે પેલું દંતવા ગામને વિઠ્ઠલપુરા ગામનો એક પ્રસંગ ચર્ચા કરેલી, એને સમયગાળામાં જ થયું હતું આ રેલ સંકટ આવ્યું ત્યારે 1928માં.
હા જી જી.
હવે નડિયાદ પાસે વીણા ગામ છે, એ વીણા ગામમાં viceroy હેલિફેક્સ ની વિઝિટ કરાવવાનું વિઠ્ઠલભાઈ નક્કી કર્યું કે ભાઈ રેલ સંકટ છે, તમે આવો તો ખરા, તમારી પ્રજા શું કયા હાલમાં છે એ તો જુઓ તમે. એટલે એ બધું ગોઠવીને વિઠ્ઠલભાઈએ હેલિફેક્સની પ્લાનિંગ કર્યું. એટલે પ્રોટોકોલ પ્રમાણે દરેક તંત્ર, સરકારી તંત્રને ઇન્ફોર્મેશન મળી જાય કે ભાઈ હવેથી viceroy આવવાના છે, આ તારીખે આવવાના, એ પહેલા રસ્તાઓ બધું ગોઠવી દો. હવે બાપાલાલ પટેલ એ વખતે એન્જિનિયર હતા એ સમયમાં, એટલે બાપાલાલ પટેલને જણાવવામાં આવ્યું કે આ રસ્તા બધા ગોઠવી વ્યવસ્થિત કરી દો. હવે દરબાર ગોપાળદાસ, દરબાર સાહેબ જે ઢસાની ગાદીના હતા ને એમણે આમ તો જોવા જવું તો આઝાદી પહેલા પોતાની ગાદી ત્યજેલી અને પછી સરદાર સાહેબે એમને ફરી રાજ તિલક કરેલું. એ દરબાર ગોપાળદાસના આખી ટોળી રસ્તો બનાવવા માટે તૈયાર થઈ ગઈ અને રસ્તો બનતો હતો સરસ રીતે, પ્લાનિંગ શરૂ થઈ ગયું, બધું ચાલ્યું. 50 માણસોની ટુકડી હતી, એ બધું એલર્ટ થઈને કરેલું. વિઠ્ઠલભાઈએ એ જગ્યા વિઝિટ કરવાનું નક્કી કર્યું. એટલે વિઠ્ઠલભાઈ પહોંચ્યા એટલે બાપાલાલને કહે છે કે ઇજનેર સાહેબ, આ રસ્તા દિલ્હીના એરફાલ્ટ રસ્તા જેવો બનાવવાનો છો? પણ રોલ્સરોય કારમાં તો viceroy ને પેટનું પાણી એ નહીં હલે, આંચકો નહીં આવે, એ તો દિલ્હીમાં તો થાય છે જ, એમાં અહીંયા નવાઈ શું છે? મારે તો એ viceroy ને આવા ઉબડ ખાબડ રસ્તામાં જ ફેરવવા છે, જેથી એમને ખબર પડે કે લોકો માટે કેવા રસ્તા છે, તમારા માટે કેવા રસ્તા છે. એટલે આ કામ બધું બંધ કરો અને તમે તમારી રીતે જે કામ ચાલે છે, બીજું જે કામ કરો છો એ કરતા રહો. હવે આ વસ્તુ, આ વાત વિઠ્ઠલભાઈ એ વખત સ્પીકર હતા, એટલે વડી ધારાસભાના, એટલે આવો હુકમ સ્પીકર તરફથી આવે એટલે કામ બધું બંધ થઈ ગયું બીજા દિવસે. આ ત્રીજા દિવસે ખેડાના કલેક્ટર મેક્સવેલ રસ્તો જોવા આવ્યા અને કામ બંધ જોયું, એટલે એમણે દરબાર ગોપાળદાસને વાત કરી કે ભાઈ આ કેમ કામ બંધ છે? તો કે વિઠ્ઠલભાઈ પટેલે બંધ કરાયું છે. રસ્તાની ગ્રાન્ટ બંધ કરવાની પણ ધમકી, 8,000 રૂપિયાની રસ્તાની ગ્રાન્ટ આવતી હતી, એ બંધ કરવાની પણ ધમકી કલેક્ટરે આપી, પણ કોઈ ટસનું મસ ના. તો વિઠ્ઠલભાઈના હુકમનો અનાદર કરવાની કોઈનામાં હિંમત હતી નહીં. એટલે કલેક્ટરે છેલ્લે કંટાળીને વિઠ્ઠલભાઈને જાણ કરી કે ભાઈ આ રસ્તો કાઢો. અરે દરબાર ગોપાલદાસે જાણ કરી વિઠ્ઠલભાઈને કે ભાઈ આ રસ્તો કાઢો, અહીં તો કલેક્ટર અમારા માથે બેઠો છે અને નાચે છે, અમને તો હેરાન કરી નાખ્યા છે. એટલે વિઠ્ઠલભાઈ એમ કહ્યું કે દરબાર સાહેબ જીરવાતું નથી. તો કે આ તો કલેક્ટરનું સરકારી ખાતું છે, જ્યાં સુધી જીરવે ત્યાં સુધી જીરવો, પછી હું મને કહેજો એટલે હું તમારું કામ કરીશ, ત્યાં સુધી હમણાં જે ચાલે છે રસ્તો કામ બંધ છે એટલે કામ બંધ જ રાખો. આખરે દરબાર સાહેબે હથિયાર હેઠા મૂક્યા અને વિઠ્ઠલભાઈને કહ્યું કે હવે નહીં થાય, આ બધું તમે વ્યવસ્થિત રીતે પાર પાડો તો અમને શાંતિ થાય. એટલે વિઠ્ઠલભાઈ ગેરેટને કાગળ લખ્યો કે ભાઈ આ ફલાણો ફલાણો મેક્સવેલ કરીને કોઈ કલેક્ટર છે ખેડાનો, એ મારા કામમાં અડચણ મૂકી રહ્યો છે અને નડિયાદ આવીને આ બધા તાલ તસીરા કરી રહ્યો છે, તો એને અટકાવો અને આ મારે જે પ્રમાણે જોઈએ છે એ પ્રમાણે જ રસ્તો રહેશે અને હેલીફેક્સ આ જ રસ્તા પર જે છે 6 ઉબડ ખાબડ રસ્તો રહેતો, એમને ખબર પડી છે કે ભારતની જનતા કેવા રસ્તા પર ચાલી રહી છે. વિઠ્ઠલભાઈ આવા હતા કે ભલ ભલાને એક વખત તો ના પાડી દે કે તું બંધ કરી દે, પછી જોયું જશે.
જી જી જી. દોસ્તો, આદત પરથી શું બોધ લઈશું આપણે? અત્યારે પ્રજાના પ્રતિનિધિઓ, અને વિઠ્ઠલભાઈ પ્રજાના પ્રતિનિધિ હતા, એમના કામ થતા નથી એની રાડો પાડે છે. નીચેમાં નીચેનો કર્મચારી એમને ટટળાવે છે, અપમાનિત કરે છે, રાહ જોતા રાખે છે, કામ નથી કરી આપતો, લાંચ રૂશ્વત કરે છે એમની પાસેથી. એનું કારણ શું? એનું કારણ એક જ છે કે એ કાયદાઓના જાણકાર નથી. વિઠ્ઠલભાઈ કાયદાઓના જાણકાર હતા અને પોતાના અધિકારો શું છે એ જાણતા હતા. અને તમે જો તમારા અધિકારો શું છે, કાયદાથી આપેલ અધિકારો શું છે ન જાણતા હો તો સ્વાભાવિક છે તંત્રને ખબર વહેલી પડે છે તો તેજીલો ઘોડો છે, એના ઉપર અસવાર તેજીલો ના હોય તો ઉલાળીને ફેંકી દે છે. એટલે તંત્ર કામ નથી કરતું અત્યારે ધારાસભ્યોના કે જિલ્લા પંચાયતના સભ્યોના કે તાલુકા પંચાયતના સભ્યોના, અને કરે છે ત્યારે પોતાની ભાગબટાઈ કરીને કરે છે અથવા પોતાનું હિત જાળવીને કરે છે. એનું એક જ કારણ છે કે આપણે એવા લોકોને ચૂંટીને મોકલીએ છીએ કે જે નથી પોતાના અધિકાર જાણતા, નથી એમને મળેલું કાયદા થકી રક્ષણ વિશે જાણતા, નથી પોતાનું તાકાત કે પોતાનું બળ શું છે એ જાણતા.
વિઠ્ઠલભાઈના આ દાખલા પરથી તમે તમારા પ્રતિનિધિને ચૂંટવાનું જ્યારે પણ વિચારો ત્યારે જો ખરેખર તમે વિઠ્ઠલભાઈ કે વલ્લભભાઈ પટેલને અંજલિ આપવા ઈચ્છતા હો તો યોગ્ય માણસને ચૂંટજો. હું કોઈ પક્ષ, આ પક્ષ કે તે પક્ષને ચૂંટવાનો હિમાયતી નથી, પણ યોગ્ય માણસને ચૂંટજો જે તમારું પ્રતિનિધિત્વ કરી શકે, તમને ગૌરવ અપાવી શકે અને પોતાને મળેલા અધિકારોનો તમારા હિતમાં ઉપયોગ કરી શકે. તો આ વાત આપણે અહીંયા પૂરી કરીએ છીએ. વળી પાછા એક નવા પ્રકરણ સાથે, નવા મણકા સાથે મળીશું ફરી એકવાર. ત્યાં સુધી તમારા બંને મિત્રો જયનારાયણ વ્યાસ અને રસેશ પટેલને રજા આપશો. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.